કચ્છ જિલ્લા પત્રકાર હિતરક્ષક સંઘ દ્વારા મૂલ્યનિષ્ઠ પત્રકાર અભિવાદન કાર્યક્રમ અંતર્ગત કચ્છ સત્તાના મેનેજિંગ તંત્રી અને વરિષ્ઠ પત્રકાર શ્રી મધુકાંતભાઈ રાયસોનીને સન્માનિત કરવાનો કાર્યક્રમ મુંબઈ ખાતે યોજાયો હતો. કચ્છ જિલ્લા પત્રકાર હિતરક્ષક સંઘ દ્વારા મધુકાંતભાઈ રાયસોનીને મૂલ્યનિષ્ઠ પત્રકાર તરીકે શાલ, માળા અને મોમેન્ટોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. Chanchal પરિવારના જયેન્દ્રભાઈ ઉપાધ્યાય અને સંજયભાઈ ઉપાધ્યાય દ્વારા મધુકાંતભાઈનું શાલ દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. શ્યામકુંજ હવેલીના કુલિનભાઈ સંપટ, મૂળરાજભાઈ સંપટ અને પરિવાર દ્વારા મધુકાંતભાઈનું સન્માન કરવામાં આવ્યું હતું. સન્માનના પ્રત્યુત્તરમાં મધુકાંતભાઈ રાયસોનીએ કચ્છના પત્રકારો અને અખબારી યાત્રાના જૂના સંસ્મરણો વાગોળતા આ સન્માનને કચ્છના પત્રકારોનું સન્માન ગણાવ્યું હતું. તેમણે ખૂબ ઉત્સાહ અને ભાવાવેશ સાથે પત્રકાર તરીકેના સન્માનને હકારાત્મક અભિગમ સાથે કરેલી પત્રકારિતાને આભારી ગણાવી હતી. બોરીવલીના શ્યામકુંજ હવેલી ખાતે શ્રી કુલિનભાઈ આર સંપટના અધ્યક્ષસ્થાને આયોજિત સમારોહમાં પ્રારંભે પત્રકાર સંઘના પ્રમુખ મયુર બોરીચાએ સૌને આવકાર આપી સ્વાગત કરી કાર્યક્રમનો ઉદ્દેશ સમજાવ્યો હતો. કચ્છ સત્તા સમાચાર પત્ર પરિવાર દ્વારા સૌ મહાનુભાવોને શાલ અને પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા હતા. અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત Chanchal દૈનિકના તંત્રી જયેન્દ્રભાઈ ઉપાધ્યાયે મધુકાંતભાઈ સાથેના સંસ્મરણો વાગોળી પત્રકાર તરીકેના તેમના સૌહાર્દપૂર્ણ અને મૈત્રીભર્યા સંબંધો કાયમ જાળવી રાખવાના ગુણો તેમને મળવા મુંબઈ સુધી ખેંચી લાવી હોવાનું જણાવી મધુભાઈના સન્માનને સમયોચિત ગણાવ્યું હતું. અતિથિ વિશેષ મૂળરાજભાઈ સંપટે મધુભાઈના પત્રકાર ઉપરાંત સામાજિક ક્ષેત્રે હંમેશા સહયોગી બનવાના ભાવ સાથે સંબંધ કેળવવાની વૃત્તિ અનેક લોકોને માટે પ્રેરણાદાયક બની રહ્યા હોવાનું જણાવ્યું હતું. બેંક ઓફ બરોડા બોરીવલી બ્રાન્ચના મેનેજર અભય દુબેએ સન્માન પ્રસંગે શુભકામનાઓ પાઠવી હતી. શ્યામકુંજ હવેલીના મુરબ્બી ભારતીબેન સંપટે આ સન્માન કાર્યક્રમ બદલ ખુશી વ્યક્ત કરી હતી. સિનિયર સિટીઝન ફ્રેન્ડ ફોરમ બોરીવલીના ભક્તાણી અને અરવિંદભાઈ માંડલિયાએ મધુકાંતભાઈ રાયસોનીએ મુંબઈમાં અને ખાસ કરી બોરીવલી આસપાસના વિસ્તારના સિનિયર સિટીઝનો માટે હંમેશા સહયોગી બની ઉંમરલાયક લોકોની અનેક મુશ્કેલીઓનું નિવારણ સક્રિયપણે કર્યું છે અને હજુ પણ તેઓ બધાની ટેલિફોનિક પૂછા કરતા રહી સૌ સાથે સંબંધો જાળવી રાખ્યા છે. તેમના આ જ સન્માનના અવસરે સિનિયર સિટીઝન ફ્રેન્ડ ફોરમને પણ સન્માન કરવા સહભાગી બનવાની તક મળવા બદલ ખુશી વ્યક્ત કરી હતી. દર્શનભાઈ સંપટે મધુકાંતભાઈ રાયસોની સાથેના બે પેઢી જૂના પારિવારિક સંબંધો હોવાનું જણાવી તે આજના સમયમાં પણ જળવાઈ રહ્યા હોવા અંગે વડીલોના સંસ્કારો અને સંબંધોને આભારી હોવા સાથે તેમણે મધુકાંતભાઈના પત્રકાર તરીકેના આ સન્માન બદલ ખુશીની લાગણી વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ભારતીબેન સંપટ અને ફોરમબેન સંપટે શુભેચ્છા અર્પણ કરી હતી. મધુકાંતભાઈ રાયસોની અને મયુરભાઈ બોરીચાએ આ કાર્યક્રમ અંગે Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
મારું સન્માન કચ્છ જિલ્લા પત્રકાર સંઘ અને મારા મિત્ર જયેન્દ્રભાઈ ઉપાધ્યાય ખાસ અમદાવાદથી મુંબઈ પધારી અને મારી સાથે હાજર રહ્યા. એની સાથે મારો મિત્ર સંજય ઉપાધ્યાય પણ હાજર રહ્યો અને એ પણ બહુ પ્રેમથી, લાગણીથી પત્રકાર સંઘ સાથે ઉપાધ્યાયભાઈએ પણ મારું ભવ્ય સન્માન કર્યું, સંજયભાઈએ પણ મારું સન્માન કર્યું. હું સન્માન આપ સૌનું કરું કે આપ મારું સન્માન કરો? ખરેખર હું ખૂબ આભારી છું આજના સમારંભમાં મારા મિત્ર કુલીનભાઈ સંપત, જેણે આ બધી વ્યવસ્થા કરી આપી. નહીં તો આવો સમારંભ ક્યાંથી થઈ શકે? વાત કરી અને આખો સમારંભ જ ગોઠવી દીધો એટલું નહીં, પરંતુ સ્પોન્સર પણ કર્યું. ભોજનની વ્યવસ્થા કંસારમાં કરવાની હતી, એને બદલે એમણે કીધું કે હું અહીં તમને ભોજન કરાવીશ, આપણે શ્યામકુંજ હવેલીમાં જ પ્રસાદ લઈશું. શ્રી બાલકૃષ્ણ પ્રભુની કૃપાથી આપણે એમના આશીર્વાદથી એમના સાનિધ્યમાં આ ફંક્શન માણી રહ્યા છીએ. એથી વધુ શું જોઈએ? બાલકૃષ્ણ પ્રભુ અહીં બિરાજમાન છે, આ એની હવેલી છે. એ હવેલીમાં આ પ્રસંગ ગોઠવા એ મારા માટે તો ખૂબ જ આભારી છે. હું મારા મિત્ર મયુરભાઈ, તમે તો કમાલ કરી, કચ્છ જિલ્લા પત્રકાર સંઘને મજબૂત અને માતબર બનાવ્યું છે, એ ઓછી વાત છે? આટલી લાગણીથી તમે મુંબઈ પધારો, મારું સન્માન કરો, મારા માટે તો આખી જિંદગીનો એક ગૌરવવંતો પ્રસંગ છે. મારી 88 વર્ષની ઉંમરે આવું ભવ્ય સન્માન અહીં થાય. ઘણા સન્માનો, એવોર્ડો મળ્યા છે, પણ આ સન્માન તો મારા માટે યાદગાર સન્માન. આ સન્માનને ક્યારેય હું નહીં ભૂલી શકું, ક્યારે પણ મને આ સન્માન ભૂલાશે નહીં, એટલી લાગણી બતાવી. હું તો કહું છું કે મયુરભાઈ, તમે તો ખૂબ સરસ સંસ્થા ઊભી કરી. આ સંસ્થા કચ્છના ગૌરવ સમાન છે. મારું સન્માન એ કચ્છના પત્રકારિતાનું સન્માન. આ અમુક ભવ્ય સન્માન કચ્છથી છેક મુંબઈ આવીને સન્માન કરે એ બહુ ઘણી મોટી વાત છે. મયુરભાઈને તો કીધું મેં કે મયુરભાઈ, હું ભુજ આવું ત્યારે મારું સન્માન કરજો, હું નજીકમાં જ ભુજ આવીશ, મારી તબિયત સારી થતા. મને કહેતા, મધુભાઈ, તમારું સન્માન તો મુંબઈમાં જ અમે કરી, પ્રત્યક્ષ સન્માન કરીએ, રૂબરૂ સન્માન કરીએ, એનું મહત્વ ઘણું મોટું હોય છે. સાચી વાત છે મયુરભાઈ, એનું મહત્વ ઘણું મોટું છે. જો અહીંયા મુંબઈમાં સન્માન ન થાય તો આપ બધાના આશીર્વાદ અને શુભેચ્છાઓ પણ મને ન મળે. ટૂંકી નોટિસમાં પણ આપ બધા પધાર્યા, ફરીથી આપ સૌનો આભાર માનું અને કચ્છ જિલ્લા પત્રકાર સંઘની હાર્દિક શુભેચ્છા પાઠવીને એમનો આભાર માનું. મારા મિત્ર જયંતિભાઈ ઉપાધ્યાય બહુ જૂના મિત્ર, 40 વર્ષ પહેલાના મિત્ર, સાથે બેસીને વાતો કરીએ. અને સાચું કહું, જયંતિભાઈ સ્વીકારે કે નહીં મને ખબર નથી, પણ ચંચળનો પાયો મારી ઓફિસમાં જ પડ્યો છે. ઓફિસમાં જ નક્કી કર્યું કે આપણે Chanchal શરૂ કરવું છે, પણ ક્યારે બોલ્યા નહીં. ઓછું તો બજારમાં જોયું તો Chanchal વંચાયા કરે. મેં ફોન કર્યો, મને કે તમે તો ધુમાકો મારી દીધો સીધો. મને કે શું કર્યું તમે? ન કર્યું, રામભાઈએ ન કર્યું, મારે તો કરવું જ જોઈએ. આવું સાહસ કર્યું. એ સાહસની પણ કેટલી મોટી કિંમત હોય. જો તો ખરા, આજે ભુજ નહીં પણ અમદાવાદમાં દૈનિક છાપું શરૂ કરે છે અને મોટો પ્રેસ પણ ઉભો કર્યો. આ એક મોટી વાત. સાહસ એનું નામ કહેવાય કે જે એકાએક ઊભો થઈ જાય. આજે એમને સાહસ ન કર્યો હોત તો આ Chanchal ભુજમાં બીજા છાપાઓ નીકળે છે એવી રીતે નીકળ્યા કરે, તો એમને સાહસ કર્યું. મારા માટે પણ પ્રેરણારૂપ છે. હું આ ઉલ્લેખ એટલા માટે કરું છું કે પત્રકારો માટે પ્રેરણારૂપ છે જયંતિભાઈ ઉપાધ્યાય અને સંજય ઉપાધ્યાય. એમાંથી પ્રેરણા મળે છે કે તમે થોડુંક સાહસ કરો, ઈશ્વર તમને મદદ કરશે. ઈશ્વરે આજે મારા મિત્રને ખૂબ મદદ કરી છે, એનાથી હું ખૂબ ખુશ થાઉં છું. મારા બહુ જૂના મિત્ર, અને મિત્ર હોવાને નાતે એણે કીધું કે ખાસ હું આવ્યો છું. મારા જૂના મિત્રનું સન્માન થાય એમાં મારે હાજર રહેવું જ જોઈએ. નહોતા આવી શકતા છતાં ફ્લાઇટમાં પણ આવી અને મારું અભિવાદન પોતે પણ કર્યું, સંજયભાઈએ પણ કર્યું. હું ફરીથી આપ સૌનો શ્યામકુંજ ઝવેરીનો આભાર માનું છું.
કચ્છ જિલ્લા પત્રકાર હીતરક્ષક સંઘ દ્વારા કચ્છના બે મૂલ્યનિષ્ઠ પત્રકારો શ્રી Chanchal ગ્રુપના જયેન્દ્રભાઈ ઉપાધ્યાય અને કચ્છ સત્તાના મધુકાંતભાઈ રાયસોનીનું સન્માન કરવાનું એક આયોજન કરવામાં આવ્યું હતું. તે અંતર્ગત તારીખ 6 જાન્યુઆરીના રોજ ભુજમાં કચ્છ યુનિવર્સિટી ખાતે Chanchal ગ્રુપના જયેન્દ્રભાઈ ઉપાધ્યાયનું ખૂબ જ ઉત્સાહભર્યા વાતાવરણની અંદર 50થી વધુ સંસ્થાઓએ સન્માન કર્યું હતું. ત્યારે કચ્છ સત્તાના મધુકાંતભાઈ રાયસોની પોતાની નાદુરસ્ત તબિયતના કારણે ઉપસ્થિત ન રહી શકતા સંસ્થાએ તેમને રૂબરૂમાં મુંબઈ ખાતે સન્માન આપવા માટેનું નક્કી કર્યું હતું. તે અંતર્ગત આજરોજ મુંબઈના બોરીવલી ખાતે એ શ્યામકુંજ હવેલી જે છે ત્યાં આગળ કચ્છ સત્તાના વરિષ્ઠ પત્રકાર અને મૂલ્યનિષ્ઠ પત્રકાર શ્રી મધુકાંતભાઈ રાયસોનીનું ખૂબ જ ઉત્સાહભર્યા વાતાવરણની અંદર અને મોટી સંખ્યાની અંદર જે સ્નેહી સ્વજનોની ઉપસ્થિતિમાં પત્રકાર સંઘ દ્વારા જે જાહેર કરવામાં આવ્યું હતું તે સન્માનપત્ર અને અભિવાદન કરવામાં આવ્યું હતું અને એમને મોમેન્ટો, શાલ અને માળાથી સન્માનિત કરવામાં આવ્યા હતા.